ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના 10 વાગી ગયા અને આજે તો મેં 10 વાગે ચાલુ કર્યું વ્લોગ બનાવવાનું. અને હજુ હાલમાં તો હું સ્ટોરે જ છું અને અંકિત આવી ગયો સ્ટોરે. જો હું તમને બતાવું. અંકિત.
હા.
Good morning.
Good morning guys.
શું કરો તું?
હોટડોગ બનાવું, ખાવા છે તો.
તેરે કોમે લાગી ગયો અને અહીંયા અમારા ઘરેથી ફોન ચાલુ છે. 10:45 થયા, હું ઘરે આવી ગઈ હતી વહેલા. તો આવીને તો નાસ્તો બનાવ્યો. આમાં થોડો વઘાર ઓછો પડે ને એટલે થોડું ભૂખરું રહી ગયું, બાકી ટેસ્ટ તો સારો હો, સારું લાગે. અને કાલનું હું તમને બતાવવાની હતી ને, એ આ રહ્યું જુઓ. આ બધું જાતે ફિક્સ કર્યું. જેમ કે અહીંયા કંઈ બી ઓર્ડર કરીએ ને તો છૂટો લાકડો જ આવી, બધું તમારે જાતે લગાવવાનું. આ રીતનું આમાં હેન્ડલ બેન્ડલ ના આવે, આ રીતનું ખોલવાનું આવે. ખાસા બધા ખાનાવાળું મંગાવી દીધું હો, એટલે ગમે એટલો જૂતો હોય ચિંતા તો નહીં. આ મારો જૂતો પહેલાં મૂકી દીધો સૌથી પહેલાં. અને મને આ કલર જ ગમતો હતો એટલે આ કલર જ મંગાવ્યો, જેમ કે મને લાઇટ કલર વધારે ગમે. અને ઘેર આવીને તો મેં થોડું ગઈકાલનું વધ્યું હતું ને એ ખાધું હતું. એના પછી આ જો જેવું કર્યું, આવું થાય. આ ખાસી બધી ક્વોન્ટિટી બનાવી ને એટલે થોડો વઘાર ઓછો પડ્યો, જેમ કે જાજુ હોય એટલે થોડું માપ બાપ ના આવે. તો તમે લોકો બનાવો આવા પૌવા ઘરે, નાસ્તા માટેના પેલા નાયલોન પૌવા આવે ને રહ્યા. 12 વાગી ગયા બપોરના અને મેં રાઈસ બનાવી દીધા, કઢી બનાવી દીધી, કમ્પ્લીટ થઈ ગયું આ કોમ, આ એ બની ગયું. અને હવે લોટ બાંધવો છે મારે. તો જો અહીંયા આવી લોટની બેગો આવે, અમે આરે લાવીએ. બધા લોકો પોતપોતાની પસંદથી અલગ લાવતા હોય, મને આરે ગમે એટલે હું આ લાવું. 12:45 વાગી ગયો અને હું ને અંકિત બે ખાવા બેસી ગયો. જુઓ કેવું અંકિત ખાવાનું સારું બન્યું? આ રોટલી બનાવી દીધી, અરે ભાત, પછી આ કાલના પેલા મુઠિયા વધ્યા તે ખાયો. પેલું બતાવજે, લાવજે. અને આ એરિયો નાસ્તો જેમાં વઘારો શું પડ્યો તો, અને આ કઢી બનાવી હતી.
તો ચલો ખાઈ લઈએ. 2 વાગી ગયા અને હવે હું અંકિતના લઈને જઉં વાળ કપાવા, ચમ કે આજે એને વાળ કપાવવાની અપોઇન્ટમેન્ટ. અને આ અંકિત આવ્યો અને અમારે આ વસ્તુ એક મંગાવ્યું નથી, બરાબર નહીં આવ્યું, એ રિટર્ન કરાવવાનું હો.
જો ગાઈસ, સ્નોમોબાઈલ ચાલુ થઈ ગયા અમાર.
તો રિટર્ન કરાવી દઈશું. અને જો અહીંયા સ્નોમાં આવું બધું ચલાવવાનું આવે છે ને, બાઇક સ્નોમાં ચલાવવાનું. તો ચલો હવે જઈએ. આજે આયરી ગાડીનો વારો આપણી નિશાન, એટલે આ ગાડી લઈને જઈશું. તો ચલો તાન જઈએ.
કસ્ટમર આવી ગયો. આજ તો મીનલ આવી છે જોડે.
બેન છ થઈ જઈએ. કેટલા વાગ્યાની અપોઇન્ટમેન્ટ તારા?
બેન 15.
બેન 15ની. ઓકે. અમે શોપમાં આવી ગયા. અંકિત વાળ કપા બેસી ગયો ઓલરેડી, જો તમને બતાવું. અને આ રહી શોપ છે આખી, જેવું ગોઠવેલું હન.
લે ઘેરથી બતાજે નહીં ફોન બહાર.
જો ભાઈ, અંકિત વાળ કપાઈને આવી ગયો. હા ને, હવે લાગે ને માણસ જેવો.
તો ઇજ્જત ના આવતા.
અને આ રહી શોપ જેમાં એને વાળ કપાયા. અને અમે બે ઉપડે હવે ઘેર જવા. તો હેડો તાન ઘેર જઈને મળીએ. ગાઈસ, હું ડાઉનટાઉન આવ્યું પ્લિમિથ. તમને બહારનો વ્યૂ બતાવું અત્યારનો. અત્યારે કેટલા વાગ્યા? તો મે બી વાગ્યા છે 3:30, 4 વાગ્યા હશે. જો કેટલો બધો સ્નો પડેલો હો ને, બહુ ઠંડી છે બહાર તો જબ્બર. આ પેલું લખેલું રહ્યું ને the UPS store, એમાં જઈને રિટર્ન કરવાનું હોય. કંઈ બી વસ્તુ ઓનલાઈન ઓર્ડર કર્યું ને તો આમાં જઈને રિટર્ન થઈ જાય. જો બતાવું, અહીંયા રિટર્ન કરવાનું વસ્તુ. ચલો અંદર જઈએ, રિટર્ન કરી નાખીએ.
ઘરમાં કંઈક આવું હોય આ ટાઈપનું. ફાઇનલી સ્ટોરે આવી ગયો ઘેર. જો આ તો રવિ અહીંયા અત્યારે આયા. હવાના બહાર જ્યાં હતા, હવે શેક આયા હી ઘેર. ખાધું તું કોઈ?
પીઝા ખાધે.
પીઝા ખાધા, બરાબર. ઓકે, કેટલા વાગે આવ્યા હતા ઘેર?
પૂરા થઈને આયા.
તો સાંજના વાગી ગયા 5:45 અને અમારે અહીંયા વ્લોગ ચાલુ છે. અને એક બાજુમાં જો આ ચંપલ ગોઠવવાનું ચાલુ, આમાં કમ્પ્લીટ મસ્ત ગોઠવી દઈશ અને આર્યું ખાલી કરીને મૂકી આવીશું ઉપર. એટલે આ બધું અત્યારે ક્લિનિંગ ચાલુ હો. અને અમારા અહીંયા લાઇટો એકચ્યુઅલીમાં અલગ હતી, આવી વાટકાવાળી, પણ રવિએ જુઓ જાતે ફિક્સ કરી. દેખાય ત્રણ, ચેટલી મસ્ત લાગે. બાકી રવિ તો ઓલરાઉન્ડર. અને હજુ પાછળ ફિક્સ કરો. જો બતાવું, જો હા ને, આ લાઇટ અહીં નેચર મૂકીએ તે લાઇટ ઉપર જાય ને દેખાય કમ્પ્લીટ. આવું બધું જોઈએ આવડે રવિ તમને?
આપો બધું ભાવ.
સારું કહેવાય, જાતે જ ફિક્સ કરી નાખવાનું બધું.
અને આ વાજિંત્ર પડે અહીં. આ બધું અહીંથી ખોલ્યું હોય, તમે જોઈ શકો. ભાઈએ લાઇટો લગાવી દીધી છે કમ્પ્લીટ. મેં પોતે લગાવી છે, કોઈને લગાવી તો કહેજો. જે અજવાળું આવે ને ભાઈ, બૂમ પડાવે અજવાળું. હજુ બીજી બતાવું તમને, જોઈ શકો તમે. હા, આ બદલવાની બાકી હજુ, તેઓ બદલી છે. એટલે મેં એવું વિચાર્યું કે અહીંયા નાની લગાવીશ, પેલી બે મોટી રાખીશ, કે લોબી બહુ મોટી છે. મેં 25 મોણા ઊંઘી જાય એટલી મોટી છે. મિનલ, કેવું આજે જમવા બેટા?
જમવાનું રેડી થઈ ગયું.
હવે લસણી ખીચડી વગાડી હતી, રાઈટ? લસણિયા, હું શું કહેવાય, લસણિયા?
લસણની ખીચડી.
લસણની, જે મારી ફેવરેટ. આપણે સાદી ખીચડી નહીં ખાતા, ખાઈ લઈએ કોઈક દિવસ મિનલ બનાવે તો, પણ આપણી આપણી ફેવરેટ આ રહી છે.
સાદી તો નહીં કોઈ ખાતું આપણે. આપણે સાદી છે બનાવી.
મિનલ કરે છે આપણે મરચાં વઘારવાનું, જે મેં સમારી દીધા, રાઈટ? મેં સમારી દીધા ને?
તમે સમારી આપ્યા.
મિનલે બનાવી ભાખરી,
અને
લબાલબ જેવી મસ્ત ઘી લગાવીને.
હજુ ઘી બાકી, ઘી લગાવવાનું બાકી.
આ બનાવે ચા. એ એમાં બાકી ઘી લગાવવાનું? ઓકે, લગાવી દે, નો પ્રોબ્લેમ.
આમાં ચા ભરી દીધો.
જો ગાઈસ, મસ્ત મરચો વઘારી દીધો અહીં. અંદર હજુ હળદર નાખવાની બાકી હે. અને 9:01 થઈ હ અને ધ્રુવ ઘેર આવ્યો હાલ સ્ટોર બંધ કરીને.
સ્ટોર બંધ કરીને આવી ગયા ભાઈ, 9 વાગી ગયા.
જો ભાઈ, અમારું ખાવાનું કમ્પ્લીટ રેડી થઈ ગયું.
ચમ ત્રણ કપ આજે ભાઈ?
આપણે હું તમને બતાવી દઉં, બધા પોતપોતાની જગ્યા પર ખાવા બેસી ગયા.
શી ખબર? આ શીનો છે. હગા ચમ ત્રણ કપ પાછળથી કોક લઈને આવ્યું.
જોઈ લો, રવિ એમની જગ્યા ઉપર, એમની ફિક્સ જગ્યા રોજની.
તમે લાયા. હું બે જ લાવ્યો ભાઈ, હું બે જ વાયરો હું લઈને આવ્યો.
આ ધ્રુવની જગ્યા, આમાં આ અંકિતની અને આ મારી જગ્યા.
હું તો લાયો જ નહીં, હું તો ચમચી જ લાયો.
તો ખાવાનું બધું રેડી થઈ ગયું કમ્પ્લીટ. અને આ ખબર નહીં બધો ચમ હસી રહ્યો ઈ. જો પર બાજુમાં.
આ આગળ ત્રણ કપ લાય મસ્ત. હું તો બે જ લાવ્યો વાયરામ લે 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 લેતી જા, લે લે લેતી જા, લે.
આ કપ તો હું લઈને આવી, મારે એઠો કપ હતો.
તારા.
તો ગાઈસ, તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને શક્કર પ્રાઇસ કરજો, શક્કર પ્રાઇસ કરજો.
તો મળીએ કાલના વ્લોગમાં. ચલો બાય.